ક્ષત્રિય સમાજ પર વિવાદિત ટિપ્પણી મામલે રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે અને આજે ધંધુકામાં ચૂડાસમા રાજપૂત સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન થયું છે, જેમાં રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો સામેલ થવા ધંધુકા પહોંચ્યા છે. મોટી સંખ્યામાં ક્ષત્રાણીઓ પણ ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં સામેલ થવા ધંધુકા પહોંચી છે.
અત્યારે હાલ ધંધુકા ખાતે મળી રહ્યું છે, તેની અંદર મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો જે છે તે ભેગા થયા છે. ફક્ત પોતાની એક જ માંગ છે કે જે પુરુષોત્તમ રૂપાલાની રાજકોટથી ટિકિટ આપવામાં આવી છે તે રદ કરવામાં આવે. તેને જ લઈને અત્યારે હાલ કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્ય બતાવવાના પ્રયત્નો કરે કે કેટલા મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો, મહિલા હોય કે પુરુષો હોય કે નાના બાળકો હોય કે મહિલા હોય, તમામે તમામ લોકો અહીંયા પહોંચી ચૂક્યા છે. એટલે કે કહી શકાય કે મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો અહીંયા પહોંચી રહ્યા છે અને જે છ વાગ્યા સંમેલન મળવા જઈ રહ્યું છે તેને જ લઈને અત્યારે હાલ મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો છે. તેમને પૂછવા માંગીશું કે આપ ક્યાંથી આવ્યા છો અને આપની શું માંગ છે?
અમે અમદાવાદથી આવેલા છીએ. અમારી માંગ એક જ છે, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ થાય, બસ એ જ અમારી માંગ છે.
જો સરકાર ટિકિટ કેન્સલ નહીં કરે તો આગામી દિવસોમાં કયા કાર્યક્રમો હશે?
આગળના કાર્યક્રમો આજે જે નક્કી થાય એ પ્રમાણે અમે એ કાર્યક્રમો અમે કરીશું આગળ.
ચોક્કસથી અમદાવાદથી આવેલા છે, બીજા કેટલાક ક્ષત્રિય આગેવાનો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ ક્યાંથી આવ્યા છે અને પોતાની શું માંગ છે.
જામનગરથી કરણી સેના દૌલતસિંહ પચીસ ગાડી સાથે પધાર્યા છે.
આપ ક્યાંથી આવ્યા છો અને આપણી શું માંગ છે? રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો શું આગામી કાર્યક્રમ રહેશે?
દુધરેજથી ઝાલા શક્તિસિંહ એકસો જણ એકસો ક્ષત્રિય ભાઈઓ સાથે
સોરી, હું સમજો નહીં, બોલો તો.
આપ ક્યાંથી આવ્યા છો, શું માંગ છે?
પધાર્યા છે.
રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આપણી શું માંગ રહેશે?
ઝાલાવાડ ક્ષત્રિય સમાજ કરણી સેના દાળમિલ ગ્રુપ સુરેન્દ્રનગર એકસો ગાડી સાથે દુષ્યંતસિંહ પેઢડા પધાર્યા છે.
ઉમરા તાલુકા રાજપૂત સમાજનો પ્રમુખ છું અને રૂપાલાની ટિકિટ રદ થાય એવી જ માંગણી છે.
ભરૂચ દહેજથી ક્ષત્રિય આગેવાનો આવ્યા છે.
એક આટલા આખા સમાજ વચ્ચે એક વ્યક્તિની માંગણી સંતોષવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધમાં મતદાન કરશે.
આપણે સૌ સમજી શકીએ કે ગુજરાતના ખૂણે ખૂણેથી આપણા આગેવાનો આવ્યા છે. તો આપણે
ચોક્કસથી અત્યારે હાલ એક જ માંગ કરી રહ્યું છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો સમગ્ર ક્ષત્રિય સમાજ છે તે ભાજપની વિરુદ્ધ છે તે મતદાન કરવામાં આવશે અને જે મતદાન છે તે ભાજપની વિરુદ્ધમાં કરીને ભાજપને હરાવવાનો પ્રયત્ન કરવામાં આવશે.
આદેસર ઠાકોર સાહેબ પણ આપણી વચ્ચે પધાર્યા છે. આપણે સૌ એમનું પણ સન્માન સ્વાગત કરીએ છીએ.
કેમેરા પર્સન જીવા ભરવાડ સાથે ધવલ બારોટ, GSTV, ધંધુકા.
તો અમદાવાદમાં મહત્વપૂર્ણ સભા મળી રહી છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની બસ આ એક જ માંગ છે અને જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આજની આજે સંમેલન મળી રહ્યું છે તેમાં નક્કી કરવામાં આવશે આગળની રણનીતિ કે જો ટિકિટ રદ ન થાય તો આગળ કઈ રીતે આ આંદોલનને લઈ જવું છે. અને જે વિરોધ અત્યારે ઠેર ઠેર થઈ રહ્યો છે, વિરોધ પણ સતત વધતો જઈ રહ્યો છે.
વર્તેજથી માનનીય વાસુદેવસિંહજી પધાર્યા છે. જોરદાર તાળીઓથી એમને વધાવીએ. ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ શ્રી આપણા આગેવાન શ્રી મહાવીરસિંહ બાવળિયારી, વિરમદેવસિંહ કાદીપુર, આપણા રાજ્ય એમની જે વ્યવસ્થા છે એના માટે જગ્યા કરી આપીશું.
ક્ષત્રિય અસ્મિતા સંમેલનની અંદર ક્ષત્રિયાણીઓ પણ પહોંચી છે, એટલે કે જે સંમેલન છે તેની અંદર અત્યારે હાલ પાંચ હજારથી પણ વધુ લોકો પહોંચવા જઈ રહ્યા છે.
સ્ટેજની આગળથી બંને બાજુથી જે કોઈ બહાર આગળ ઊભા છે એમને વિનંતી કે પોતાની જગ્યા લઈ લેશે અને સ્ટેજ સામેથી ખસી જશે.
ત્યારે જ આપણી સાથે પદ્મિનીબા જાડેજા છે, તેમની સાથે વાત કરીશું. પદ્મિનીબા વાળા સાથે વાત કરીશું. પદ્મિનીબા, અત્યારે આંદોલન છે તે અત્યારે ઉગ્ર બની રહ્યું છે, અત્યારે હાલ સંમેલન યોજાઈ રહ્યું છે, શું કહેશો આપ?
જીજે થ્રી એનઆર ત્રીસ બાર નંબરની ગાડીને ત્યાંથી ખસેડી લેવા વિનંતી છે.
બસ અત્યારે જે અમારું સંમેલન છે મોટા પાયે છે કે રૂપાલાભાઈની ટિકિટ હજી રદ નથી થઈ, તો હવે જે અમારા ભાજપ ભાજપ લેવલે જે અમારા રાજકીય ભાઈઓ છે એ પણ પત્ર લખવા માંડ્યા છે.
અર્ટિગા
તો મોદી સાહેબને બસ હજી હવે હું નમ્ર વિનંતી કરું છું કે હવે તો ટિકિટ રદ કરો. અને પ્લસ ગઈકાલે રાજકોટમાં અમારી મહારેલી હતી, એ તો ખાલી એક ટ્રેલર હતું, મૂવી તો હજી બાકી છે.
એકાવન જીરો સાત અર્ટિગા જેની હોય એમને નમ્ર વિનંતી કે વચ્ચે ત્યાંથી નડે છે તો ત્યાંથી લઈ લેશો.
ભાજપમાં પણ રાજપૂત સમાજના કેટલાક આગેવાનો છે, તે લોકોને પણ અપીલ કરવામાં આવશે કે ટિકિટ રદ માટેની જે માંગ છે તે તમારી ત્યાં સુધી પહોંચાડવામાં આવે.
જી હા, ના એ લોકો તો એમનું કામ કરે જ છે. જી
સાથે જ જોહરની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. કેટલાક સાત ક્ષત્રિયાણીઓ દ્વારા તે જોહરની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, તે આગામી દિવસમાં તે મહિલાઓનું શું સ્ટેન્ડ રહેશે?
કુલદીપસિંહ અને દિવાનસિંહ જાડેજા પણ પાંચસો માણસ સાથે પધાર્યા છે.
બસ એ તો જો એ મહિલાઓ છે એમને જ ખ્યાલ, કેમ કે અમારી ક્ષત્રિયાણી જો વટ પર ઉતરે તો કામ મરે અને કામ મારે, એટલે અમે કોઈ દી પીછેહટ તો નહીં જ કરીએ, આજે પણ નહીં કરીએ અને કાલે પણ નહીં કરીએ. અમારું આંદોલન અતિ દિવસે દિવસે જો જ્યાં સુધી અમારી ટિકિટ રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી દિવસે દિવસે આંદોલન વધતું જ રહેશે.
હજી ચોક્કસથી બીજા મહિલા છે, તેમની સાથે વાત કરીશું કે જે પ્રકારે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ છે, જો સરકાર પીછેહટ નહીં કરે તો આગામી દિવસોમાં ક્ષત્રિયાણીનું સ્ટેન્ડ શું રહેશે?
સ્ટેજની આગળથી અહીંયા જે બધા ભાઈઓ ઊભા છે, પાછળ કોઈ હોય એ તમામને વિનંતી કે પાછળ ખુરશીઓ થોડી હજી છે એ બાજુ બેસી જશો.
ક્ષત્રિયનું સ્ટેન્ડ એ રહેશે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હજી આનાથી ઉગ્ર ઉગ્ર આંદોલન કરશું અમે બધા. અને આનાથી નહીં ઉગ્ર, આ તો હજી ટ્રેલર છે, પિક્ચર હજી બાકી છે, એટલે છે ને આનાથી ઉગ્ર આંદોલન થશે. અને હજી તો અમે ઘણું આંદોલન કરશું ને ગામડે ગામડે, તાલુકે તાલુકે અને જિલ્લાએ જિલ્લાએ બધાએ કોઈ ભાજપની બીજેપી મતલબ વોટની એન્ટ્રી જ નહીં આપીએ અમે. ગામડે ગામડે કે જિલ્લાએ ગમે ત્યાં કોઈ વોટ માગવા આવવાનું જ નહીં, બંધ જ કરી દઈશું. અને આ તો એમ કે હજી આનાથી મોટું ઉગ્ર આંદોલન તો કરશું જ તે અમે, જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ને તો.
ચોક્કસથી કહી શકાય કે જે ક્ષત્રિયાણીઓ છે તે લોકો કહી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કેમેરા પર્સન જીવા ભરવાડ સાથે ધવલ બારોટ, GSTV, ધંધુકા.